અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં નૂતન સ્વામિનારાયણ મંદિરથી બાયપાસ ચોકડી સુધી નિર્મળ ગુજરાત અંતર્ગત આઇકોનિક રોડ નિર્મળ પથનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, કે જેમાં ધારાસભ્ય અને સાંસદ સહિત ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બગસરા શહેરમાં નિર્મળ ગુજરાત અંતર્ગત નૂતન સ્વામિનારાયણ મંદિરથી બાયપાસ ચોકડી સુધી આઇકોનિક રોડ નિર્મળ પથ રૂપિયા પચાસ લાખને ખર્ચે બનતા તેનું લોકાર્પણ જિલ્લાના સાંસદ ભરતભાઈ સુતરિયા અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, ધારાસભ્ય જેવી કાકડિયાને હસ્તે રિબિન કાપી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવી રીબડિયા દ્વારા વિકાસ કામો અંગે માહિતી આપી સૌને શબ્દોથી આવકાર્યા હતા. આ તકે નગરપાલિકા પ્રમુખ જ્યોત્સનાબેન રીબડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, ભાજપના કાર્યકર્તાઓને આગેવાનો નિર્મળ ગુજરાત અંતર્ગત આઇકોનિક રોડ નિર્માણ રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. બગસરા પ્રશાંત ભિંડી, મામલતદાર ચીફ ઓફિસર ડી એન હુણ સહિત શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બગસરા નગરપાલિકા દ્વારા એક બગસરા શહેરને ખૂબ સુંદર ભેટ આપવામાં આવી છે. આઇકોનિક રોડ બનાવી અને બગસરાના લોકોની એક સુખાકારીમાં ખૂબ મોટો વધારો કર્યો છે. જે રીતનો સુંદર રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે એ બદલ સમગ્ર ટીમને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. આ કાર્યક્રમની અંદર બગસરા વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી જેવીભાઈ, ટોકલાડીલા સાંસદ ભાઈ શ્રી ભરતભાઈ, જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી અતુલભાઈ, બેન શ્રી જ્યોત્સનાબેન નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાઈ શ્રી એવી સાહેબ, સમગ્ર ટીમ હાજર રહી અને આ રોડને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને લોકો ખૂબ સારી રીતે આમાં બેસી શકે એ પ્રકારના બેન્ચીસો પણ મૂકવામાં આવ્યા છે અને લોકોની સુખાકારીમાં એક ખૂબ મોટો વધારો પણ કરવામાં આવ્યો છે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.